નમસ્કાર મિત્રો, તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે નવો વ્લોગ બનાવ્યો છે, તો સપોર્ટ કરજો. આજે અમે જવાના છીએ જુનાગઢ. તો જુનાગઢ વિશે કયો જગદીશ બે શબ્દો.
તો અમારા નેક્સ્ટ સુધી બ્લોગમાં બના રહેજો, કારણ કે આજે અમે જુનાગઢ અદ્ભુત નજારો તમને દેખાડવાના છીએ, તો તમે બના રહેજો.
વાહ વાહ.
તો અત્યારે અમે આવી જશે અમારા લોર ગામની અંદર અને આ તમને ડુંગરો દેખાડીએ, અહીં જવો જોરદાર છે.
અને આ છે અમારા મામાનું ધાબું.
હા,
જો, આ છે લોરનો નજારો.
આ છે લોરનો ડુંગરો ભાઈ, ક્યારેક આટો મારવા આવજો, અદ્ભુત નજારો છે, કાંઈ ઘટે નહીં ડુંગરે. આ ક્યારેક આટો મારવા આવો, મસ્ત બે ત્રણ ગુફાઓ છે, તમે જોવો.
નમસ્તે મિત્રો, આજે અમે જુનાગઢ જવાના છીએ. આ ભાઈ વ્લોગ ઉતારવાના છે અને બનાવવાના છે.
હા,
તો ખાસ કરીને તમને બધાને નમ્ર વિનંતી છે કે અદ્ભુત નજારો ગાંડી ગીરની માલપા જે Girnar આવેલો છે પહાડ, એની ઉપર અમારે આજે માઉન્ટ ચડવાનો છે Girnar. તો બના રહેજો અને આ ભાઈના સપોર્ટ ફૂલ કરતા રહેજો એવી મારી અપીલ છે બધાને અને નમ્ર વિનંતી છે.
ફૂલે ફૂલ.
તો આજે ભૂલતા નહીં, કેમ કે ક્લાઇમેટ સારું, વાતાવરણ સારું છે, વરસાદ જેવું વાતાવરણ છે, એટલે આવશે મજા, લાગશે વાર પણ થોડીક મજા આવશે વધારે.
જો, આ છે વાતાવરણ. તો મિત્રો, ફાઇનલી ગાડી આવી ગઈ છે, તો અમે નીકળી ગયા છીએ જુનાગઢ જવા, રવાના થઈ ગયા છે અને ધીમે ધીમે વરસાદની મોજ કરતાં કરતાં જઈ રહ્યા છીએ. તો મિત્રો, હાલો જુનાગઢ. તો ફાઇનલી મિત્રો, વરસાદ બંધ થઈ ગયો છે, થોડુંક ડ્રોન શૂટ પણ કરી લઈએ હવે.
ગીતની મજા મજા લેતા નીકળી ગયા છીએ જુનાગઢ જવા. આગળ વિઠ્ઠલ કાકા બેઠા છે, બધા બેઠા છે. પોતે અમારા પ્રકાશભાઈ, મારા ભાઈ નાના, આ જગદીશભાઈ પોતે, એની આઈડી છે 1204 પ્રકાશભાઈની, સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ, એને ફૂલ સપોર્ટ. તો મિત્રો, અમે આવી ગયા છીએ બિલખા. બિલખા મંદિર છે.
Under the boughs where the shadows
Selaiya ધામ, જે આજ ખાંડણીયું છે કે જેમાં સેલૈયાને ખાંડીને ભગવાનને ભોજન પીરસ્યું હતું.
ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પોતે મહેમાન બન્યા હતા અને બિલખાની અંદર આવ્યા હતા અને શેઠ સગાળશા અને ચંગાવતી રાણી ત્યાં મહેમાન બન્યા હતા, ત્યારે ચેલી અને એ લોકોએ ખાંડી અને એમની મહેમાન ગતિ કરાવવા માટે તૈયાર થઈ ગયા હતા. એ આ બિલખા છે જ્યાં ભગવાન પોતે ભૂલો પડ્યો હતો અને કહેવાય છે કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડે ભગવાન, તારી એવી કરાવું મહેમાન ગતિ, તને સ્વર્ગ ભૂલાવું શ્યામળ. એ આ અમારું કાઠિયાવાડની ધરતી ઉપરનું બિલખા ગામ કે જ્યાં ચેલૈયાને ખાંડવા તૈયાર થઈ ગયા હતા, એ આ બિલખા કાઠિયાવાડ.
આ બિલખા ગામને જ્યાં સાયસની પ્રસાદી આપે છે.
દરેક મંદિરમાં ઘણી બધી પ્રસાદી અલગ અલગ જગ્યાએ આપવામાં આવે છે, પણ અહીંયા છાશની પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે. દરેક જગ્યા કરતાં અલગ પ્રસાદી આપવામાં આવે છે, છાશની પ્રસાદી.
તો મિત્રો, આ નારાયણ કુંડ છે. આ નારાયણ કુંડનો ઇતિહાસ વિક્રમ સંવત 850 સગાળશા શેઠ ગળાવેલા છે. આ વાવમાંથી પાણી લાવીને સાધુ રૂપે ભગવાન આવેલા ત્યારે આ વાવમાંથી પાણી લઈ નવરાવેલા છે, તેથી આ નારાયણ વાવ નામ રાખેલ છે. આ વાવ તળિયા સુધી પગથિયાવાળી છે. તો મિત્રો, અમે જુનાગઢમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. બિલખાથી લઈને સીધા જુનાગઢ.
ટ્રાફિક અત્યારે કાળવા વડોદરાનું સ્ટેચ્યુ.
જુનાગઢ પ્રવેશ દ્વાર આવી ગયો છે
ભવનાથ તળેટીનું પ્રવેશ દ્વાર આવી ચૂક્યું છે અને
અને આ છે ગરવો Girnar.
પાર્કિંગમાં ગમે ત્યાં.
તો ફાઇનલી મિત્રો, અમે ભૂગી ગયા છીએ ભવનાથ.
રૂમ રાખી ન્યા હોય તો ન્યા, નકર પછી ગમે ત્યાં એમ. પહોંચ્યા સહી જ આમ અંદર એન્ટ્રી મારે છે. હા.
હાર્દિકભાઈ ને એ લોકો પણ આવી ગયા છે જો અમારી પહેલા. મિત્રો, અમે પૂગી ગયા છે જુનાગઢ ભવનાથ તળેટી.
ભવનાથ તળેટી,
ક્યાં પૂગ્યા ભાઈ?
ભવનાથ તળેટી કાંઈ ઘટે નહીં આપણી કોળી સમાજની વાડીમાં.
અત્યારે ક્યાં છો? હાર્દિકભાઈ, કેમ છો? મજામાં? અત્યારે જો અમે અહીં રૂમ લીધી છે કોળીની વાડીમાં.
સમસ્ત કોળી સમાજની જ્ઞાતિની વાડી છે, જેતપુર દ્વારા ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે. અહીંયા રહેવાની વ્યવસ્થા ખૂબ સારી છે. 4-5 માળ છે. બિલ્ડિંગનું કામ ચાલુ છે, યથાશક્તિ યોગદાન આપવાનું છે. રહેવાની વ્યવસ્થા પણ સારી છે.
તો મિત્રો, આ કોળી તળપદા કોળીની વાડી છે. આ મારા મામાએ બાવણા નાખાયો, બામણા એ વખતે નાખેલા છે. તળપદા કોળી સમાજની વાડી છે મિત્રો.
બેડની પણ વ્યવસ્થા છે.
આ અમારી રૂમ. હાર્દિકભાઈ, અમે પૂગી ગયા.
બેડની વ્યવસ્થા પણ સરસ છે. 10-15 જણ આરામથી આરામ કરી શકે, ફ્રેશ થઈ શકે.
સૂઈ શકે છે, આરામ કરી શકે છે.
સંડાસ બાથરૂમ સુવિધા અંદર જ છે.
બધા બેઠી ગયા છે મિત્રો. હવે બીજો પાર્ટ 2 આવવાનો છે.